નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગર સંચાલિત શ્રી ગૌતમ બુદ્ધ પ્રાથમિક શાળા નંબર પંચાવન ફુલસરમાંથી હું Bhagirathsinh Chauhan ફરીથી આપ સૌનું આજના વર્ગમાં હાર્દિક સ્વાગત કરું છું. આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ સાતનો અભ્યાસ કરી રહ્યા છીએ. તેમાં એકમ બાર આપત્તિ અને વ્યવસ્થાપન એ એકમ વિશે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. એમાં કુદરતી આપત્તિઓ છે એની આપણે જે વાત કરી છે એમાં ભૂકંપ વિશેનો અભ્યાસ આપણે કર્યો છે. આજે વાવાઝોડું એ કુદરતી આપત્તિ વિશેનો અભ્યાસ કરવાનો છે. વાવાઝોડું એટલે શું, એના નામો કયા કયા છે, વાવાઝોડા પહેલાં શું સાવચેતી રાખવાની છે, વાવાઝોડા દરમિયાન અને વાવાઝોડા બાદ એ આપણે ચર્ચા કરવાની છે. વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલાની પરિસ્થિતિમાં પ્રચંડ વાતાવરણની તોફાન ઉદ્ભવે છે, તેને વાવાઝોડું કે ચક્રવાતના નામે ઓળખવામાં આવે છે. જે હવાનું જે દબાણ છે એની અંદર અસંતુલન પરિસ્થિતિ સર્જાય છે, એટલે ઘણી વખત હવાનો જે વેગ છે એ ખૂબ જ વધી જાય છે અને વાતાવરણમાં તોફાનો ઉદ્ભવે છે, તેને આપણે વાવાઝોડું કે ચક્રવાત એવા નામે ઓળખતા હોઈએ છીએ. એને આપણે વંટોળ કહીએ છીએ, બરોબર છે. આ તોફાની વાતાવરણની પવનો જે વિસ્તારમાં ત્રાટકે છે ત્યાં ભારે તારાજી અને વિનાશ કરે છે. વાવાઝોડું જે વિસ્તારમાં આવે છે ત્યાં ભારે તારાજી અને વિનાશ કરે છે. આપણને ખ્યાલ છે કે આપણે ગ્રામ્ય વિસ્તારોમાં અને એમાં વાવાઝોડું જ્યારે આવતું હોય છે ત્યારે મકાનના નળિયા ઉડી જતા હોય છે, ઘણા મકાનો છે એ નબળા હોય તો એ પડી જતા હોય છે, વીજળીના થાંભલાઓને નુકસાન થતું હોય છે, શોર્ટ સર્કિટને એવું પણ ઘણા બનાવો બનતા હોય છે, બરોબર છે. ભારતના પૂર્વ તટ અને મલબાર તટે તથા ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રના કિનારે ભારે વિનાશક અસરો અનુભવાય છે. વાવાઝોડાની અસરો જે છે એ ભારતના પૂર્વ કિનારે અને મલબારના કિનારે તેમજ આપણે ગુજરાતની અંદર જોઈએ તો ખાસ કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયા કિનારે, દરિયા કિનારો છે એને કારણે વાવાઝોડું ત્યાંથી ઉદ્ભવતું શરૂ થતું હોય છે, તો ત્યાં ઘણી વખત એની વિનાશક અસરો અનુભવાતી હોય છે. તો વાવાઝોડું જે આવે છે એ આગાહી કરી શકાય છે, વાવાઝોડાની આગાહી શક્ય છે. તો વાવાઝોડા દરમિયાન સમયે કઈ સાવચેતી રાખવી જોઈએ? વિદ્યાર્થી મિત્રો, આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે વાવાઝોડું છે એ સમયે આપણે કઈ કઈ સાવચેતી રાખશું. તો વાવાઝોડા પહેલાં કઈ કઈ સાવચેતી રાખવાની, આ બધું વસ્તુઓ આપણે યાદ રાખી અને કોઈ પણ સમયે મુશ્કેલી આવે આપણે આપણા પરિવાર અને બીજાનું પણ જીવન આપણે બચાવી શકતા હોઈએ છીએ.
તો વાવાઝોડા પહેલાં રાખવાની સાવચેતીમાં વાવાઝોડાના સંભવિત વિસ્તારની વિગતો ચોકસાઈથી જાણી લો, કારણ કે આ આગાહી કરી શકાય તેવી આપત્તિ, કુદરતી આપત્તિ છે. તો સંભવિત વિસ્તાર કેટલો છે એ સરકાર દ્વારા ટીવીમાં ઘણી વખત વાવાઝોડું હોય ત્યારે લાઇટને એવું ન હોય તો રેડિયોમાં અથવા તો વિસ્તારમાં રિક્ષાઓ દ્વારા સરકાર કોઈપણ રીતે સૂચનાઓ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. એટલે કેટલા વિસ્તારમાં વાવાઝોડું આવવાનું છે એ જાણી લેવું જોઈએ આપણે. તંત્રની સૂચના મુજબ સ્થળાંતરિત થઈ જાઓ. તંત્રની જે સૂચના આપવામાં આવે કે ભાઈ એટલા વિસ્તારમાં વાવાઝોડાની અસર છે, તો એટલા વિસ્તારમાં લોકોએ દરિયા કિનારા અવારનવાર છાપવામાં આવતું હોય છે કે આ વિસ્તારના લોકોએ પોતાનું સ્થળ છોડી દેવું, બરાબર, ખલાસીઓએ નાવમાં હોડી હંકારવા ન જવું, એવું બધું સૂચનાઓ આવતો હોય છે. એ પ્રમાણે જો આપણો વિસ્તાર તેમાં આવતો હોય તો આપણે સ્થળાંતરિત થઈ જવું જોઈએ, એટલે એ જગ્યાએ છોડી બીજે વહી જવું જોઈએ. દરિયાથી નજીકના નીચાણવાળા ક્ષેત્રોમાં હોય તો ત્યાંથી દૂર ઊંચાણવાળા વિસ્તારોમાં જતા રહો. આપણે દરિયા કિનારે રહેતા હોય નીચાણવાળા વિસ્તારોમાં તો એ તે છોડી અને દૂર ઊંચાણવાળી જગ્યા હોય ત્યાં વયા જવું જોઈએ, કારણ કે દરિયો હોય ત્યારે વાવાઝોડું આવે ત્યારે એને પાણી એના મોજા ઘણા બધા દરિયા કિનારા નજીક સુધી આવી જતા હોય છે. એટલે ઘણી વખત એ પવનની સાથોસાથ દરિયો પણ નુકસાનકારક સાબિત થઈ શકે છે, બરાબર? એટલા માટે ત્યાં આવી જવું જોઈએ. આપણી સાથે શું રાખવાની વાત છે તો ખાવાની વસ્તુઓ, કારણ કે આ આપત્તિ છે, મુશ્કેલી, ક્યારે કેટલો સમય કઈ રીતે રહેવું પડે એ કોઈ નક્કી નથી હોતું. એટલે આપણી પાસે જીવન થોડીક ખાવાની વસ્તુઓ, ટોર્ચ, બેટરી હોવી જોઈએ, કારણ કે અંધારું હોય, બરાબર, તો એ સમયે લાઇટની જરૂર પડી શકે, તો ટોર્ચ, પીવાનું પાણી, પછી કપડાં અને રેડિયો જો આપણી પાસે હોય તો, કારણ કે લાઇટ ન હોય તો ટીવી અથવા એમાં મોબાઈલ ઘણી વખત આપણી પાસે હોય પણ મોબાઈલમાં પણ ચાર્જિંગ નથી હોતું, તો એવા સમયે આપણી પાસે રેડિયો હોય તો એના દ્વારા જરૂરી સૂચનાઓ આપણને મળી શકે છે. ઉપરાંત આપણી પાસે સામાન્ય જરૂરી દવાઓ હોય વગેરે આપણે આપણી તૈયારી કરી લેવી જોઈએ, એટલે આપણે તૈયાર રહેવું જોઈએ. પછી આપણા ઘરે હોય તો વીજળી અને ગેસના જોડાણો બંધ કરી દો. એટલે આપણા ઘરે લાઇટ હોય તો એની મેઇન સ્વિચ પાડી દેવી જોઈએ આપણે, બરાબર? અને બધાએ જે સ્વિચ હોય એ પ્લગમાંથી આપણે ખેંચી લેવા જોઈએ, કેમ કે ઘણી વખત આપણે લાઇટ બધું બંધ હોય છતાં પણ એનો ઘણી વખત જો શોર્ટ સર્કિટ થયો હોય તો એનો પાવર હોય એ ઘણી વખત સીધો પહોંચી જતો હોય છે અને આપણા વીજળીના ઉપકરણોને, ટીવી છે, ફ્રીજ છે, પંખાને નુકસાન કરતું હોય છે. એટલે બધા પ્લગ જે છે એ ખેંચી લેવા જોઈએ એ રીતનું આપણે. અને ગેસ છે એના જોડાણો છે એ બધું બંધ કરી દેવું. આ બધી એક સાવચેતી અને ખૂબ જરૂરી અગત્યની સૂચનાઓ છે વાવાઝોડા પહેલાંની. ચોક્કસ જાણકારી માટે રેડિયો સાંભળતા રહો.
ઘણી વખત એવું જોવા મળે છે કે ઘણી અફવાઓ આ સમયે ખૂબ જોવા મળતી હોય છે, તો અફવાઓમાંથી પ્રભાવિત ન થતાં આપણે ચોક્કસ જાણકારી માટે આપણે શું કરવું જોઈએ? તો કે રેડિયો જે છે, ટીવીમાં હોય તો દૂરદર્શનની સરકાર દ્વારા આવતી દૂરદર્શન ચેનલના સમાચારો છે એ સાંભળવા જોઈએ, પણ લાઇટ ન હોય તો એ સમયે રેડિયો આપણે સાંભળવો જોઈએ. એમાં જે કંઈ સૂચનાઓ આવે એ પ્રમાણે આપણે અમલ કરવો જોઈએ. હવે વાવાઝોડા દરમિયાન કઈ કઈ સાવચેતી રાખવી? આ તો અગમચેતીના પગલાં રૂપેની વાત હતી કે વાવાઝોડું કદાચ આવે તો આપણે શું કરવું જોઈએ. વાવાઝોડું આવી ગયું છે એ સમયે આપણે શું કરવું જોઈએ એની વાત છે. તો ચેતવણી મળતા ઘરના બધા બારી બાવણા બંધ કરી દેવા જોઈએ, કે જેથી કરીને આપણા ઘરમાં પવન જ ન આવી શકે. જો પવન એ વખત અંદર ઘૂસી ગયો તો બહાર ચોક્કસ નીકળવાનો જ છે, એટલે નુકસાન કરીને પણ નીકળે, એટલે બારી બારણા બંધ કરી દેવા. જો આપણે શાળામાં હોઈએ આવા સમયે તો વર્ગખંડની બહાર ન નીકળો, એટલે આપણો વર્ગ હોય એની બહાર નીકળવાનું નથી, એના પણ બારી બારણા બંધ રાખવાના છે. જો આપણે વાહનમાં હોઈએ તો વીજળીના થાંભલા, ઝાડ, દરિયાથી દૂર ઊભું રાખવું રાખી તેની અંદર રહો. જો આપણે ખાસ વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા પરિવારમાં કોઈ પણ વ્યક્તિ ઘણી વખત રોડ ઉપર જતા હોઈએ છીએ, વાહનમાં હોઈએ તો ઘણા ઊભા રહેતા તો રોડની બાજુમાં જ તે થાંભલો હોય ત્યાં નજીક ઊભા રહેતા હોય છે. તો એવું કરવું જોઈએ નહીં, કારણ કે જો વાવાઝોડું આવ્યું તો થાંભલો પણ પડી શકે છે, આપણને પણ નુકસાન થઈ શકે છે, એટલે એવી જગ્યાએ ઊભા રહેવું જોઈએ. પછી ઝાડ હોય એનાથી પણ દૂર, કારણ કે ઝાડ પણ પડી શકે. ઘણા એમ કે ઝાડની નીચે ઊભા રહી જઈએ તો આપણને કાંઈ એવું નથી, પણ વાવાઝોડામાં એવું કરવું જોઈએ નહીં. બચાવ માટે ઊભા કરાયેલા આશ્રય સ્થાનના વ્યવસ્થાપકોની સૂચનાઓનું ચુસ્ત ચુસ્ત પાલન કરો. જે આવી કુદરતી આપત્તિઓમાં તંત્ર દ્વારા, સરકાર દ્વારા જે આશ્રય સ્થાનો રહેવા માટે લોકોને સ્થળાંતર કરીને એક જગ્યાએ બીજી જગ્યાએ રહેવા માટે તાત્કાલિક આશ્રય સ્થાનો ઊભા કર્યા હોય તો ત્યાં એના જે આશ્રય સ્થાનનો વ્યવસ્થાપક હોય, સંચાલકો હોય, એ જે સૂચના આપે એનું આપણે એ સમયે પાલન કરવું જોઈએ. બરાબર. આપણા ઘરે સુવિધાઓ હોય એવી સુવિધાઓ તાત્કાલિક ધોરણે ત્યાં ન પણ હોય, પણ જે હોય એનું આપણે ચલાવી લેવું જોઈએ અને એ જે સૂચનાઓ આપે એનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ. બીજું કે આપણા ઘરે પ્રાણીઓ હોય તો એની એનું એનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. શું ધ્યાન રાખવાનું છે? તો પ્રાણીઓને ખીલેથી છોડી દેવા જોઈએ. આપણા ઘરે ગાય, ભેંસ, બળદ કે કોઈ પાલતુ પ્રાણી હોય એને જો બાંધ્યા હોય તો કોઈ આ આપત્તિમાં એને મુશ્કેલી થઈ શકે, એને બદલે એને છોડી મૂક્યા હોય તો એ પોતાની રીતે પોતાનો બચાવ પણ કરી શકતા હોય. એટલે આ પ્રાણીઓને છોડી મૂકવા જોઈએ અને છૂટા હશે એટલે પોતાનો બચાવ કરી શકશે. જાહેરાતના બોર્ડ કે વૃક્ષો નીચે આશ્રય ના લો. ખાસ આ આ ઘણી દુર્ઘટનાઓ બનતી હોય છે કે મોટા મોટા હોર્ડિંગ્સ કે જાહેરાતના બોર્ડ હોય અને વૃક્ષ હોય તેની નીચે ઊભા રહેવાથી ઘણી વખત એવું બનતું હોય છે કે હોર્ડિંગ્સ બોર્ડ છે એ જ પડે છે અને મોટી જાનહાનિ થાય છે. વૃક્ષો નીચે ઊભા રહેવાથી વૃક્ષ પણ ઘણી વખત ક્યારેક વાવાઝોડાની સાથે વરસાદ પણ હોય છે, તો એના કારણે વૃક્ષ ધરાશય થાય તો એ પણ આપણને કોઈ વાહનોને, વ્યક્તિઓને નુકસાન કરી શકે છે. તો આ વસ્તુનું ખાસ આપણે ખાસ આપણે ધ્યાન રાખવું જોઈએ. બીજી વાત છે ત્યાર પછીની વાવાઝોડા બાદની કઈ સાવચેતી છે? તો હવામાન સાફ થઈ જાય, પવન બંધ હોય તો પણ બહાર જવું જોઈએ નહીં. આપણને એમ થાય કે વાવાઝોડું વહી ગયું છે, પવન નથી આવતો, પછી પણ આપણે બહાર નીકળવું જોઈએ નહીં. અચાનક પવન અને વરસાદ આવી પણ શકે છે. આપણે એવું માની લઈએ કે હવે કાંઈ વાંધો નહીં, ચોખ્ખું થઈ ગયું, હાલો જોવા નીકળીએ કેવું નુકસાન થયું, શું થયું, તો એવું કરવું જોઈએ નહીં. પવન અને વરસાદ પાછો પણ આવી શકે છે. બીજું, લટકતા અને ખુલ્લા વાયરોથી આપણે દૂર રહેવું જોઈએ. જે વાયર વીજળીના હોય તો ઘણી વખત આપણને એમ થાય કે આ તો બંધ જ હોવાના, પણ એનાથી દૂર રહેવું જોઈએ. જો કદાચ વાયર શરૂ હોય તો એનાથી આપણને નુકસાન થઈ શકે છે. ઘણાને એવી ટેવ હોય છે કે આ કોઈ આપત્તિ હોય પછી જોવા નીકળે, હાલો તો શું થયું, કઈ રીતનું થયું છે, કેટલું કેટલું નુકસાન થયું છે. એ કોઈને મદદરૂપ થવાના બહાને નહીં, પણ કુતૂહલવશ, હા ચાલો જોવા જઈએ શું છે, કેમ થયું છે, બરાબર. તો એવું કુતૂહલવશ ભેગા થવું જોઈએ નહીં, કારણ કે રાહત અને બચાવ જે લોકો કામ કરતા હોય છે ને એને આપણે અવરોધ ઊભો કરીએ છીએ. જે લોકો કામ કરતો હોય છે એને આપણે ટોળાઓ ભેગા થઈ અને એની કામગીરીમાં વિક્ષેપ ઊભો કરીએ છીએ. જો આપણે માનવતાના ધોરણે કોઈને ઉપયોગી થવાની ભાવનાથી જતા હોઈએ તો સારી વસ્તુ છે, પરંતુ ઘણા ફક્ત જોવા માટે જતા હોય છે, એને કારણે રાહત અને બચાવ કામમાં અવરોધ ઊભો થતો હોય એવું કરવું જોઈએ નહીં. તંત્ર દ્વારા જ્યારે સૂચનાઓ આપવામાં આવે ત્યારે પોતાના ઘરે પાછું આવવું જોઈએ. આપણે કોઈ જગ્યાએ આપણા સંબંધીઓના ઘરે ગયા હોય, સરકારશ્રી દ્વારા જે આશ્રય સ્થાનો, જે શાળાઓ હોય કે બીજી કોઈ જગ્યાએ ત્યાં આપણે રહ્યા હોય તો સરકારશ્રી દ્વારા સૂચનાઓ આપે પછી જ આપણે પરત આવવું જોઈએ. માનવતાના ધોરણે અગત્યની વાત એ છે કે રાહત અને બચાવ કામગીરીમાં મદદરૂપ થાઓ. સરકારશ્રી, તંત્ર, સેવાભાવી સંસ્થાઓ બધાય પોતપોતાની રીતે આવી આપત્તિઓમાં ઉપયોગી થતા હોય છે, પરંતુ એ બધી જગ્યાએ પહોંચી શકતા ન હોય તો આપણે આપણી આસપાસમાં જ્યાં પણ આવી દુર્ઘટનાઓ કોઈ બની હોય તો રાહત અને બચાવ કામગીરીમાં આપણે ઉપયોગી, આપણે જેટલું બની શકે એટલું આપણે ઉપયોગી થઈ અને આપણો નાનકડું એવું પુષ્પ છે એ અર્પણ કરવું જોઈએ. મદદ માંગવા સિવાયના ફોન ન કરવા, જો ખૂબ અગત્યની બાબત છે. અને બિનજરૂરી ફોન કરવાથી નેટવર્ક ઠપ થતાં રાહત અને બચાવ કામગીરીમાં વિક્ષેપ પડે છે. આવા સમયે વાવાઝોડું હોય ત્યારે એક તો નેટવર્કની બહુ તકલીફ હોય છે, બરાબર છે? એટલે ઘણા લોકો કારણ વગરના ફોન કર્યા કરે છે હાવ, તો એને કારણે નેટવર્ક ડિસ્ટર્બ થઈ જાય છે, બરાબર? એટલે લાગતા નથી ફોન. તો ખાસ કરીને આ જે મદદની જરૂરિયાત હોય તો જ ફોન કરવા જોઈએ. અને બિનજરૂરી ફોન કરવાથી આપણે જે લોકોને ખરેખર જરૂર હોય છે એને પણ આપણે ફોન એના લાગતા નથી, એટલે એને પણ આપણે વિક્ષેપ ઊભો કરીએ છીએ. તો એવું કરવું જોઈએ નહીં. તો વાવાઝોડા દરમિયાન, વાવાઝોડા પહેલાં, વાવાઝોડા દરમિયાન અને વાવાઝોડા બાદ કઈ કઈ સાવચેતી રાખવાની એનો આપણે અભ્યાસ કર્યો છે. તમે અવારનવાર ટીવીમાં ને એમાં જોતા હશો કે વાવાઝોડું આવે ત્યારે ગુજરાતના બંદરોમાં એટલા નંબરનું સિગ્નલ લાગ્યું, એક નંબરનું, બે નંબરનું, એના વિશેની આપણે નિરાંતે ચર્ચા ચર્ચા કરીશું કે ભાઈ કયા નંબરનું સિગ્નલ લાગે તો શું થાય, કેટલું ગંભીરતા છે, બરાબર? તો આવું તમે ટીવી છાપામાં કે સમાચારોમાં જ્યારે વાવાઝોડાની વાતો આવે ત્યારે તમે જોતા હશો. તો અત્યારે આ બાબતોનો આપણે ખ્યાલ રાખશું. ત્યારબાદ હવે આવે છે સુનામી, બરાબર? કુદરતી આપત્તિ, ભૂકંપ, વાવાઝોડા આ બાદ ત્રીજી આપત્તિની વાત છે એ છે સુનામી. સુનામી એટલે શું? તો એ આપણે જોઈએ કે સમુદ્ર કે મહાસાગરના તળિયે ભૂકંપ અને જ્વાળામુખી પ્રસ્ફોટનથી મોટા પાયા પર સમુદ્રમાં થતા ભૂસ્ખલનને પેદા થતા વિનાશક મોજા સુનામી કહેવાય છે. સુનામી એટલે શું? આપણે સાદી ભાષામાં સમજીએ તો દરિયો હોય એના તળિયે, સમુદ્ર કે મહાસાગર એના તળિયે, કારણ કે સમુદ્ર છે કે મહાસાગર છે નીચે તો જમીન ઉપર જ છે એનું પાણી છે, પણ છેલ્લે તો તળિયું તો છે જ તેનું. એની અંદર જ્યારે ધરતીકંપ આવે અથવા જ્વાળામુખી ફાટે ત્યારે એના મોજા છે, બરાબર છે, વિનાશક મોજા, ત્યારે એના મોજા અંદર ધરતીકંપ થાય એટલે આપણે મકાનમાં ધરતીકંપ થાય રોડ ઉપર ત્યારે ધરતી ફાટી જાય છે, એમ એની નીચે જ્યારે ધરતીકંપ થાય છે ત્યારે એના ભયંકર મોજાઓ છે એ આવતા હોય છે. એને કારણે એનું પાણી જે છે દરિયાનું એ ઊંચા મોજા સ્વરૂપે અને કેટલા લાંબા કિલોમીટરની લંબાઈ સુધી જ્યારે ઝડપથી ફેલાય છે ત્યારે આસપાસના વિસ્તારોમાં ભયાનક નુકસાન થાય છે, એને સુનામી કહેવાય છે. સુનામી ઉત્પત્તિ માટે સાગરના તળિયે ભૂકંપો કારણભૂત છે. મોટાભાગે આપણે જોઈએ તો જ્વાળામુખીના બદલે સુનામી માટે સમુદ્રના તળિયે જે ધરતીકંપ અથવા ભૂકંપ આવે છે એના કારણે સુનામી આવતી હોય છે. એટલે આ સાદી ભાષામાં કહીએ તો ભૂકંપી સાગર મોજા સુનામી તરીકે ઓળખાય છે. ભૂકંપના જે મોજા છે, દરિયાના મોજા જે સાગર તટે આવે છે એને સુનામી કહેવામાં આવે છે. આ મોજા તેના ઉત્પત્તિ સ્થાનોથી વલયના આકારે વિસ્તરી કિનારે આવે ત્યારે ભારે વિનાશક બની જાય છે. આ મોજા જે છે એ વલય આકાર થતાં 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 જ્યારે કિનારે આવે છે ત્યારે ભયંકર વિનાશક બની જતા હોય છે. આપણે ભરતી અને ઓટ દરિયા કિનારે જોતા હોઈએ છીએ, પણ એ તો સામાન્ય અવસ્થામાં હોય છે. જ્યારે આ સુનામી આવે ત્યારે એના વિનાશક મોજાઓ આવતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમે યુટ્યુબમાં અથવા કોઈ પણ જગ્યાએ સર્ચ મારજો એટલે આવશે સુનામી એનો વીડિયો, અથવા હું પણ ગ્રુપમાં આ વીડિયો મૂકીશ એટલે આપણને ખ્યાલ આવે છે કે આ સુનામીના મોજા કેટલા વિનાશક અને ભયંકર હોય છે અને કેટલી ઝડપથી આવે છે. આપણે મગજમાં કલ્પના પણ ન કરી હોય એટલી ઝડપથી અને મહાવિનાશક નુકસાન પહોંચાડતા હોય છે. તમે વાવાઝોડું અથવા સુનામી એ પણ સર્ચ મારજો, હું પણ ગ્રુપમાં મૂકીશ. એની ઝડપ કિનારે ઓછી થતાં તે વધુ ઊંચાઈ ધારણ કરે છે. આ જે મોજાઓ હોય છે એની ઝડપ કિનારે જે આવતા એની ઝડપ ઓછી થતાં એ જે મોજા છે એ ખૂબ જ ઊંચાઈ ધરાવતા હોય છે, એટલે ખૂબ જ ઊંચાઈ ધારણ કરે છે. કિનારે પાણીની દિવાલ બની આગળ વધી ભારે વિધ્વંસ મચાવે છે. જે કિનારો છે આપણે ત્યાં આગળ પછી મકાનો કે રહેણાંક શરૂ થતું હોય છે ત્યાં પાણીની દિવાલ બનાવે છે પોતે, અને ત્યાંથી ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ છે. લોકોનું મકાન છે, રહેણાંક અને જાનહાનિ અને માલહાનિ ખૂબ જ થાય છે. હવે આધુનિક ઉપગ્રહ આધારિત સાધનોની મદદથી સુનામીનો ચોક્કસ અંદાજ કાઢી શકાતો હોવાથી સૂચિત અસરવાળા ક્ષેત્રોમાંથી લોકોને સમયસર સ્થળાંતરિત કરવાની જાનહાનિ અટકાવી શકાય છે. જો આપ અત્યારે વિજ્ઞાન અને ટેકનોલોજીનો ખૂબ જ વિકાસ થયો છે અને ઉપગ્રહ ક્ષેત્રોમાં આપણે વિશ્વ અને આપણો ભારત દેશ ખૂબ જ ટેકનોલોજીમાં આગળ છે, ત્યારે આ ઉપગ્રહને આધારે સુનામીનો ચોક્કસ અંદાજ કાઢી શકાય છે કે એટલા વિસ્તારમાં સુનામીની અસર વધારે રહેવાની છે, તો આ વિસ્તારના લોકોને સ્થળાંતર આપણે કરી શકીએ તો એની અસર આપણે જાનહાનિ ટાળી શકીએ છીએ. જોકે આવી ટેકનોલોજી હજી છે સાધનો બધા દેશો પાસે નથી. આ પણ એક વાસ્તવિકતા છે કે હજી બધા દેશો પાસે આવી ટેકનોલોજીનો વિકાસ થયો નથી. તો સુનામી જે છે એ આપણે અહીંયા ચિત્રમાં બતાવી છે. તમે જુઓ, મોટા વિનાશક મોજાઓ જે છે એ ઉછળે છે અને તમે આનો વીડિયો ખાસ વિદ્યાર્થી મિત્રો જોજો એટલે તમને ખ્યાલ આવશે. હવે જાણવા જેવામાં આપણને કીધું છે સુનામી વિશે કે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચારના રોજ મહાવિનાશક સુનામીમાં હિન્દ મહાસાગરના, આપણે હિન્દ મહાસાગર, આનું એક પિક્ચર પણ આવેલું છે, એક મૂવી બે હજાર બાર હું માનું ત્યાં સુધી. તમે આ મૂવી જોજો, મેં જોયેલું છે. એના કારણે એમાં આપણા ભારત દેશનું પણ બતાવે છે એમાં કે એક વ્યક્તિ આગાહી કરી હોય, પણ એ તો મૂવી છે, પણ તમે જોજો તો તમને ખ્યાલ આવશે કે સુનામી કઈ રીતે આવે છે, કઈ રીતે નુકસાનકારક થાય છે. તો એમાં છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચારમાં જે સુનામી આવ્યું છે હિન્દ મહાસાગરમાં, એટલે ભારતની નીચેનો જે દરિયો છે હિન્દ મહાસાગર છે, ચાર મહાસાગરોમાં એક મહાસાગર એટલે હિન્દ મહાસાગર. એમાં જે નજીકના તટવર્તી દેશો છે કયા કયા છે? તો કે થાઈલેન્ડ, ઇન્ડોનેશિયા, ભારત, શ્રીલંકા. એમાં લગભગ બે લાખ લોકોએ જાન ગુમાવ્યા હતા. છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચારમાં જ્યાં હિન્દ મહાસાગરમાં સુનામી આવી એમાં લગભગ બે લાખ લોકોએ જાન ગુમાવી. તમે વિચારો, બે લાખ લોકો તો મૃત્યુ પામ્યા હતા, તો કેટલા લોકોને અસર થઈ હશે, કેટલાના ઘર પરિવારોને નુકસાન થયું હશે. તો સુનામી જે છે એ દરિયા કિનારા ખૂબ જ નુકસાન પહોંચાડે. એવો પણ પ્રશ્ન ઘણી વખત વિદ્યાર્થી મિત્રો આવી શકે કે સુનામી છે એ કયા વિસ્તારમાં વધુ નુકસાનકારક સાબિત થાય? તો જે દરિયા કિનારો જે છે, સમુદ્ર અથવા મહાસાગર, એમાં એ નુકસાનકારક સાબિત થતું હોય છે. હવે આપણે વાવાઝોડાની જેમ સુનામી સમયે પણ રાખવાની કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ એ આપણે ચર્ચા કરીએ જોઈએ. તો સુનામી પહેલાં સુનામી પહેલાં જે છે એ આપણે શું કરવું જોઈએ? તો સમુદ્ર કિનારાથી દૂર ખસી જવું જોઈએ. એ સમુદ્રનો કિનારો જે છે, કારણ કે સુનામીની અસર દરિયા કિનારે જ થવાની છે, ત્યાંથી દૂર ખસી જવું જોઈએ. ઉપરાંત રેડિયો પર આવતી સૂચનાઓ મુજબ આપણે વર્તન કરવું જોઈએ, એની સૂચનાઓનું પાલન કરવું જોઈએ. સરકારશ્રી દ્વારા, સ્થાનિક તંત્ર દ્વારા જે કંઈ સૂચનાઓ મળવામાં આવે છે એ પ્રમાણે આપણે પાલન કરવું જોઈએ. સમુદ્રના મોજા અસાધારણ ઉછળે છે, એટલે આપણી કલ્પના બહાર કેટલા ઊંચાઈ ઉપર અને કેટલી કિલોમીટરની લંબાઈ ઉપર ઝડપથી જતા હોય છે, ત્યારે વિચિત્ર અવાજો આવે તો આ પૂર્વ ચેતવણીના સંકેતો છે, તો તરત કિનારાથી દૂર જતા રહેવું જોઈએ. બહુ મોજા ઊંચા ઉછળે, વિચિત્ર અવાજ લાગે ત્યારે સમજી જવું કે આ કોઈ સુનામીની શક્યતા છે, ત્યારે આપણે આ કિનારાથી તરત દૂર વહી જવું જોઈએ. કિંમતી સામાન અને ખોરાક, પીવાનું પાણી, દવાઓ, ટોર્ચ વગેરે જરૂરી ચીજો સાથે રાખો. આપણે જ્યારે છોડવાનું થાય ઘર, એટલે ખૂબ જ જરૂરી સામાન હોય આપણો, પૈસા છે કે ઘરેણાં એવું આપણી પાસે હોય એ, ખોરાક, થોડાક દિવસો આપણે જરૂરી સામાન ભોજન લઈ શકીએ, કારણ કે તાત્કાલિક તો આપણને કોઈ ભોજન પછી મળે પણ ન પણ મળે, તો થોડું ખાવાનું, પીવાનું પાણી, જરૂરી દવાઓ અને ટોર્ચ એટલે બેટરી આપણે સાથે રાખવી જોઈએ. આ સુનામી પહેલાંની સાવચેતી છે. ત્યારબાદ સુનામી દરમિયાન ઊંચાણવાળી જગ્યા ના છોડશો. ખાસ અગત્યનું કે સુનામી જ્યારે આવે પણ આપણે ઊંચાણવાળી જગ્યા ઉપર વહી જવું જોઈએ, એની છોડવી જોઈએ નહીં. સુનામી જોવાનો પ્રયત્ન ના કરો. ઘણા એને કુતૂહલ હોય છે કે હાલો આપણે જોઈએ, એટલે સુનામી જોવાથી ઘણી વખત આપણે પણ જાનહાનિમાં ખપી જતા હોઈએ છીએ, એટલે જોવાનો પ્રયત્ન ન કરો. તંત્ર દ્વારા અપાતી સૂચનાઓનું ચુસ્તપણે ચુસ્તપણે પાલન કરવું જોઈએ.
સરકાર દ્વારા, સ્થાનિક તંત્ર દ્વારા જે કંઈ સૂચનાઓ આપવામાં આવે છે એ પ્રમાણે આપણું વર્તન કરવું જોઈએ. કિનારાના ઊંચા મકાનો પર આશ્રય માટે સલામત નથી, તેથી ત્યાં ન જવું જોઈએ. ઘણા એમ કે આનું મકાન તો બહુ ઊંચું છે, હાલો ત્યાં વ્યા જઈએ, પણ કિનારાની નજીકના કોઈ પણ ગમે એટલું મકાન ઊંચું હોય તો ત્યાં જવું જોઈએ નહીં, કારણ કે સુનામીના મોજાની ઊંચાઈ ઘણી બધી હોય છે અને એની ઘણી બધી સ્પીડથી, ઝડપથી સુનામી જે છે એ આવતી હોય છે. એટલે કોઈ પણ જગ્યાએ કિનારાઓ જે છે ત્યાં આપણે જવું જોઈએ નહીં. ઊંચાઈવાળી જગ્યામાં કિનારામાં જવું જોઈએ. ત્યારબાદ સુનામી બાદની સ્થિતિમાં કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ? તો કે રેડિયો, ટીવી, સોશિયલ મીડિયા પર આવતી આધારભૂત વિગતો મુજબ આપણે વર્તન કરવું જોઈએ. સાદી ભાષામાં કે અફવાઓથી દૂર રહેવું જોઈએ, કારણ કે આ સમયે અફવાઓ ખૂબ જ જોરશોરથી કામ કરતી હોય છે અને આપણે એનાથી મૂંઝાયા વગર રેડિયો, ટીવી કે સોશિયલ મીડિયા દરમિયાન આધારભૂત વિગતો, કારણ કે અત્યારે સોશિયલ મીડિયામાં ઘણી બધી ખોટી વિગતો પણ લોકો મૂકતા હોય છે, તો એના બદલે સાચી માહિતી આપણે જે હોય એ પ્રમાણે વર્તન કરવું જોઈએ. તંત્ર દ્વારા સૂચના મળ્યા બાદ જ ખાલી કરેલા વિસ્તારોમાં જવું જોઈએ. સરકાર દ્વારા, સ્થાનિક તંત્ર દ્વારા જે કંઈ સૂચનાઓ આપવામાં આવે ત્યારબાદ આપણે જે વિસ્તારમાં રહેતા હતા ત્યાંથી આપણા ઘરે તો જ્યાં પોતાનું છે ત્યાં આપણે પછી જવું જોઈએ. ક્યારેક અગાઉ કરતાં વધુ ઊંચા મોજા પાછળથી આવી શકે છે. આપણને એમ લાગે કે હવે તો કંઈ સુનામી વહી ગઈ છે, પરંતુ પછીથી પણ ઘણી વખત મોજા અમુક સમય પછી આવતા હોય છે. એટલે સરકારશ્રી દ્વારા સૂચના ન મળે ત્યાં સુધી આપણે જે આશ્રય સ્થાનમાં રહ્યા હોય ત્યાં જ રહેવું જોઈએ. પોતાના મકાનની સલામતીની ખાતરી ન થાય તો પ્રવેશ ના કરવો. ખૂબ જ અગત્યની બાબત છે. આપણને એમ થાય હાલો આપણા મકાનમાં વયા જઈએ, પણ સુનામી આવતા આપણા પોતાના મકાનને પણ ઘણું નુકસાન થયું હોય છે અને જો આપણે જઈએ અને મકાન પડ્યું હોય તો પણ જાનહાનિની શક્યતા છે. એટલે આપણે ખાતરી કરી લેવી જોઈએ કે મકાનમાં પાછળથી જવાથી કોઈ આપણને નુકસાન કે તકલીફ થાય એવું નથી. પાણી, ગેસ કે વીજળીના જોડાણોમાં આવેલા ભંગાણની જાણ તંત્રને કરો, કારણ કે સુનામી આવ્યા પછી પાણીની પાઇપલાઇન છે, ગેસની લાઇન છે કે વીજળીનું જે જોડાણ છે આપણું એ જે તૂટી ગયું હોય તો એની જાણ તંત્રને કરી અને વહેલી તકે જે છે એ આપણે આ રિપેરિંગ તંત્ર કરે એવું આપણે જોવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ બે પૂર અને સુનામી બે કુદરતી આપત્તિઓ વિશે, એ એક સુનામી એ આપત્તિ આવે પહેલાં, એ આપત્તિ દરમિયાન અને ત્યારબાદ કઈ કઈ બાબતોનો ખ્યાલ રાખવો એનો આપણે અભ્યાસ કરવો, એની આપણે ચર્ચા કરી છે. આજનો વર્ગ અહીંયા પૂરો કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ.